Case Study Day સત્તર. આજનો કેસ કંઈક એવો છે કે જે તે સમયે, આજની વાત નથી કરી રહી હું, જે કેસની વાત કરી રહી છું અને જે ઘટનાની વાત કરી રહી છું તે છે ઓગણીસો પંચાણુંની આસપાસની ઘટના. ઓગણીસો પંચાણુંની સાલમાં કોઈ જમીન ઉપર પડતર પડી રહેલી હતી, તે કારણસર તે જમીન સરકાર હસ્તક જતી રહેલી હતી. ખેડૂતોમાં એટલી જાગૃતતા ના હોય, તે ખેડૂતોએ જમીન પાછી લેવા માટેના એમને ખબર જ ના હોય કે ભાઈ કઈ જગ્યાએ અરજી કરવાની, શું કરવાનું હોય. તેના માટે એ લોકોએ અલગ એક વ્યક્તિને પાવર ઓફ અટર્ની આપી કે ભાઈ હવે અમારી જમીન છે, સરકારમાંથી પાછી લાવવાની તમામ કાર્યવાહી એ વ્યક્તિ કરશે. સંજોગો વશાત લખાણ સંપૂર્ણ રીતે વાંચેલું નહોતું. લખાણની અંદર એવું પણ લખાઈ ગયું, ભાઈ અમારી જમીનનો જે વેચાણ દસ્તાવેજ છે ને એ પણ આ વ્યક્તિ કરી આપશે. થાય છે શું, બે હજાર ચારમાં એ જે જમીન છે સરકારમાંથી પરત પણ આવી જાય છે, પણ મૂળ ખેડૂતો છે એમને તો એટલી એમને તો એટલી જાણકારી જ નથી હોતી કે ભાઈ આ જગ્યા પાછી આવી ગઈ છે, કારણ કે જે તે વખતે સરકારમાં જમીન જાય છે ને ત્યારે સરકારે એનો કબજો પણ સ્વીકારી લીધો હોય છે. એટલે એ વ્યક્તિઓ પાસેથી, ખેડૂતો પાસેથી જમીન તો એના રેકર્ડ્સમાંથી તો જતી જ રહેતી, સાથે સાથે કબજો પણ જતો રહેલો હતો. એ પછી બે હજાર છની સાલમાં એ વ્યક્તિઓ પૈકી કોઈ પણ એક ખેડૂતનું મૃત્યુ થઈ જાય છે. જે ખેડૂતનું મૃત્યુ થાય છે ને એ પછી બે હજાર ને આઠની સાલમાં વેચાણ દસ્તાવેજ થાય છે. કયા? જે પાવર ઓફ અટર્નીના આધારે, જે પાવર ઓગણીસો પંચાણુંમાં બનેલો હતો. એટલે કે માણસ મૃત પામે છે એ પછી એ પાવરનો ઉપયોગ કરીને એ જમીનનો વેચાણ દસ્તાવેજ થઈ જાય છે. વેચાણ દસ્તાવેજમાં જે પુરાવા હોય, એટલે કે આઈડેન્ટિટીના જે પુરાવા હોય, એ વખતે તો આધાર કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ છે, એ લાયસન્સ છે, આવા કોઈ પણ પુરાવા રજૂ કરેલા નતા. માત્ર ને માત્ર કોર્પોરેશનનો એક દાખલો કે આવો કોઈ વ્યક્તિ છે એવું કરીને એવો દાખલો અટેચ કરેલો હતો. એટલે લાગે છે કે ભાઈ શરૂઆતથી ખોટું જ કરવાનો ઇન્ટેન્શન હતો. સાથે સાથે જે પેમેન્ટની લેવડ દેવડ હોય ને, કે જે વેચાણ આપનાર ને વેચાણ લેનાર વચ્ચે થતી હોય, એ પેમેન્ટ પણ કઈ રીતે દર્શાવ્યું હતું કે ભાઈ અમે આમના વડીલોને ઓગણીસો પંચાણુંમાં પેમેન્ટ ચૂકવી આપેલું છે, એટલે હવે અમે આ દસ્તાવેજ કરાવીએ છીએ. અને જે પાવર પહેલાનો પાવર થયેલો હતો ને એ પાવર પણ કયો હતો કે એમના ફાધરને, એટલે કે વેચાણ લેનાર જે હતા કે જેને પાવર તબદીલ થયો હતો, એ પર્સનને અંદર અંદર જ, એટલે કહેવાય ને કે એક પુત્ર હોય ને એણે એની માતાને જ જમીન આપી દીધી. પાવર લેનાર એ પુત્ર હતો અને એની માતાને જમીન વેચાણ આપી દીધી ખોટા પાવરનો ઉપયોગ કરીને. પણ શું આ વસ્તુ શક્ય છે અને આવું કેટલું કાયદેસર ગણાય? આ વસ્તુ સહેજ પણ શક્ય નથી. કાયદેસર રીતે તો આ વસ્તુ ના જ થઈ શકે, કારણ કે કાયદાના નિયમો મુજબ જ્યારે માણસ મરણ પામે છે સાથે સાથે એનો પાવર પણ મરણ પામે છે. તો આ સંજોગોમાં જે પણ ખેડૂતો છે, ખેડૂતોના વારસદારો છે, એ સિવિલ કોર્ટમાં દાવો કરી શકે છે. સિવિલ કોર્ટમાં દાવો કરીને એ વેચાણ દસ્તાવેજ કેન્સલેશનની માંગણી પણ કરે છે.
અને હા, આ કેસમાં એક નવી ઘટના એ પણ બની હતી કે આ જમીન ઉપર બિનખેતી પણ થઈ ગઈ હોય છે પાછી, અને એ પણ આ ખોટા જ પાવરના આધારે, જે માણસ મરણ પામી છે એના પાવરનો ઉપયોગ કરીને. તો આ સંજોગોમાં તમે એસઆરડીમાં એટલે કે અગ્ર સચિવમાં અપીલ પણ કરી શકો છો અને કલેક્ટર સાહેબના જે ઓર્ડર છે બિનખેતીને એને પણ તમે રદ કરવાની માંગણી કરી શકો છો. પરંતુ હા, દસ્તાવેજ થઈ જાય છે એટલે બોનાફાઇડ પરચેઝરના રાઇટ ક્રિએટ થઈ જાય છે, રાઇટ તે જગ્યા ઉપર ઊભા થઈ જાય છે. એટલે પ્રાંત સાહેબ સમક્ષ તમે અપીલ કરો એ બધા મુદ્દા કરતા મારો પ્રેફરન્સ હંમેશા એ રહે કે તમારે સિવિલ કોર્ટમાં દાવો કરવો જોઈએ. આવા જ અગત્યના કેસ સ્ટડીની સિરીઝ આપણે ચાલુ રહેશે, તે અંગત આપણે આગળ પણ મળતા રહીશું. જય ભારત, જય જય ગરવી ગુજરાત.